ભક્ત કહે છે, જ્યાં પ્રત્યેક વસ્તુ ક્ષય પામે છે એવા આ ક્ષણભંગુર જગતમાં આપણે આપણી પાસે જે સમય છે તેનો સારામાં સારો ઉપયોગ કરી લેવાનો છે અને ખરેખર જિંદગીનો સારામાં સારો ઉપયોગ બધા પ્રાણીઓની સેવામાં તેને લગાડવાનો છે. સંસારમાં આ અતિશય દેહાત્મ ભાવને લઈને જ તમામ સ્વાર્થની ઉત્પત્તિ થાય છે. એ એક ભ્રમ છે કે આપણું શરીર એ જ આપણે છીએ અને યેન કેન પ્રકારેણ તેની સારામાં સારી રીતે સંભાળ રાખવા અને તેને રાજી રાખવા માટે આપણે પૂરેપૂરો પ્રયત્ન કરવો જોઈએ. જો તમે જાણો કે તમે તમારા શરીરથી નિશ્ચિત રીતે જુદા છો તો પછી એવું કંઈ રહેતું નથી કે જેની સામે તમારે લડવાનું કે ઝઘડવાનું હોય. સ્વાર્થપરાયણ ભાવો તમને લેશ પણ અસર કરશે નહીં. માટે ભક્ત કહે છે કે સંસારની બધી બાબતો અંગે આપણે જાણે કે સર્વથા મૃત છીએ તેવી રીતે જ રહેવાનું છે અને ખરેખર તે આત્મસમર્પણ છે. જે કાંઈ બનતું હોય તે ભલે બનતું, તારી ઈચ્છા મુજબ થાઓ વાળા બાઇબલના વાક્યનો આ અર્થ છે, નહીં કે લડ્યા કરવું, ઝઘડ્યા કરવું અને સદૈવ વિચાર્યા કરવું કે આપણી આ બધી ક્ષતિઓ અને દુનિયાવી આકાંક્ષાઓ ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે. બનવાજોગ છે કે આપણા સ્વાર્થમય પ્રયત્નોમાંથી પણ ભલું થતું હોય, પણ તે તો ઈશ્વરે જોવાનું છે. પૂર્ણતાએ પહોંચેલા ભક્તનો ભાવ તો કદી પણ પોતાની જાત માટે કંઈ ઈચ્છવા કે કાર્ય કરવાનો હોવો જોઈએ નહીં. હે પ્રભુ, બધા તારા નામે ભવ્ય મંદિરો બાંધે છે, તારા નામે ઘણા મોટા દાનો કરે છે. હું તો દીન છું, મારી પાસે કંઈ સાધન નથી, એટલા માટે હું મારું આ શરીર તારા ચરણોમાં ધરી દઉં છું. હે ભગવાન, મને છોડી દેશો નહીં. ભક્તના હૃદયના ઊંડાણમાંથી આવી પ્રાર્થના નીકળે છે. જેણે તે અનુભવ્યું છે તેને મન તમામ સમૃદ્ધિ અને સત્તા કરતા, કીર્તિ અને વિષયાનંદના સર્વ ગગનગામી વિચારો કરતા પોતાના પરમ પ્રિય ઈષ્ટના ચરણોમાં ધરાતો આ અખંડ સ્વાર્થ ત્યાગ અનેક ગણો વધારે ઉચ્ચ છે. ભક્તની સ્વસ્થતાભરી આત્મસમર્પણની આ શાંતિ સમગ્ર બુદ્ધિથી પર અને અમૂલ્ય છે. તેના મનની સાનુકૂળતા એક એવી અવસ્થા છે કે જેમાં સ્વાર્થ નથી અને સહજ ભાવે તેને મન કોઈપણ વસ્તુ વિરોધી નથી. ભવ્ય આત્મસમર્પણની આ સ્થિતિમાં દરેક પ્રકારની આસક્તિ સર્વાંશે વિલીન થઈ જાય છે. માત્ર જે ઈશ્વરમાં સર્વ વસ્તુઓ જીવે છે, જેમાં સંચરે છે અને જેમાં પોતાનું અસ્તિત્વ ધરાવે છે, તે ઈશ્વર પ્રત્યેનો સર્વગ્રાહી પ્રેમ જ બાકી રહે છે.
ઈશ્વર ઉપરની આ આસક્તિ વાસ્તવમાં આત્માને બંધન કરતા નથી, પરંતુ તેના તમામ બંધનો તદ્દન તોડી નાખે છે.